બસ બસ. રાતના બે વાગ્યા છે. સરસ બુલડોઝર આવતી વ્યવસ્થિત થઈ જાય એટલે શું છે, અહીંયા સ્ટેબલ બનશે. વિડીયોમાં તમે જુઓ, લેવલ થઈ જાય પછી મસ્ત દેખાય છે. એ તમને હું હવે સવારના વિડીયોમાં કે બપોરના વિડીયોમાં બતાવીશ, કારણ કે આ અમુક કામ રાત્રે જ કરવું પડે એમ હતું, તો સમય અને બધું સરસ થઈ ગયું. પાછો શનિવાર છે આજે, એટલે સવારે શનિવાર થઈ જશે. જેસીબીનું એક અનોખું કામ, એનું મશીન આ તે એની તાકાત ને બધું જમાવટ આપી દે. બહુ સરસ રીતે હેરાવાઈ જાય, ફેરવાઈ જાય, રેલાવાઈ જાય. એટલે આ મોરમ એકદમ છે અને પાછું હલે એમ છે નહીં, બહુ વ્યવસ્થિત આપણને આ વખતે મોરમ મળી ગઈ છે. અને આ જો એકવાર જામી જશે પછી બહુ મસ્ત થઈ જશે. એટલે આપણે નસીબદાર કે સરસ રીતે મોરમ મળી, બાકી ચોમાસામાં થોડીક અઘરી પડે. આખો ઢગલો હવે એકદમ લેવલ થઈ ગયો છે. અંદાજિત આમ તમે જુઓ, આપણે ત્રણક જેવું વાગ્યું છે અને મસ્ત મજાના લેવલથી પછી આગળ જે રીતે તમને બધી માહિતી આ જ વિડીયોની અંદર આપીશ, એક જ વ્લોગની અંદર બધું આવી જશે. જી સ્વાગત છે તમારું આજના આ વિડીયોની અંદર. અને અલગ જ રીતે તમે જે આ નજારો જોઈ શકો છો એ નજારાની અંદર વધારે સુંદરતા પૂરી થશે જ્યારે યશસ્વી, ગજાવર અને રાજલ આ જગ્યા પર આવશે. તો આ જગ્યા અત્યારે એના માટે આપણે બનાવી રહ્યા છીએ. માલિયાસણ ગામ અમદાવાદ હાઈવે પર, શહેરની નજીકનું ગામ પણ થોડુંક આમ અંડરરેટેડ થઈ ગયું છે. અમારા ગામનું નામ તમે એક્સિડન્ટમાં ને એમાં સાંભળો, પણ એના વિશે પછી ચર્ચા કરી. અહીંયા આ જગ્યા ઉપર આપણે અશ્વને લઈ આવીશું બસ થોડાક જ દિવસોની અંદર.
તો આખી જગ્યા છે બાર બાય બારના ત્રણ રૂમ થશે. અત્યારે જે તમે જે જગ્યાએ જોવો છો એ જ રીતે મવડીમાં જેવા રૂમ છે એવડા જ રૂમ અહીંયા થશે. અને આ એનું કામ આપણે શરૂઆતથી છે, તો એ સ્ટેબલની ડિઝાઇન ને એવું બધું એ ઓમ આપણે હાથે જ થોડુંક તૈયાર કરેલું છે. એ તમને જોશો એટલે ખબર પડી જશે, એમાં બીજી કોઈ બહુ મોટી વાત નથી. એટલે એ હવે તમને કદાચ અહીંયા આપણે રસ્તાય સરસ છે, કાચા રસ્તા છે, લાંબા રૂટ ઉપર જવું હોય તો એ સવારી પણ તમને જોવા મળશે અને વાતાવરણ થોડુંક પ્રાકૃતિક છે. આ જ જગ્યા ઉપર એક બહુ મોટું વૃક્ષ હતું જે થોડુંક નમી ગયું હતું, પણ આપણે એને શું છે થોડુંક દાટી દીધું કાપીને, પણ એની જગ્યાએ એકના આપણે હાથ ઝાડવા વાવશું, એની પણ હું જવાબદારી લઉં છું, કારણ કે પ્રકૃતિથી આપણે એકદમ નજીક છીએ. તો એ બધી ઘટના. અને પાછળ તમે જે રોડ જોવો છો એ નવો દોઢસો ફૂટ રિંગ રોડ, જે આપણે ગજાવરને કૃષ્ણા ગૌશાળાવાળા રોડે લઈ જતા, એ સીધો રોડ અહીંયા પૂરો થાય. તો એટલે એમ ટૂંકમાં એમ કહું ને તો એની રોડે આઈ લાવીને તો સીધા આપણે આ વાડીએ પહોંચી જાય. એટલે લોકેશન પ્રમાણેથી બધી રીતે સારું છે. ભીચરી ગામ અહીંથી સામું થાય એ ત્રણ ચાર કિલોમીટર કાચા રસ્તેથી ઉપડી એટલે એટલે આ જગ્યા આખી હવે ડેવલપ કરી અને ધીરે ધીરે નવા નવા પ્રાણીઓ પણ અહીંયા આપણે લઈ આવતા રહીશું. અમારા ગામમાં તો આમ બીજું કંઈ વધારે ખાસ નહીં, પણ હવે ઘણા બધા ઘોડા થઈ ગયા છે, એટલે એ બધાની પણ તમને મુલાકાત કરાવીશું. તો જો આ જગ્યા જુઓ, આ ખૂણાથી લઈ અને આપણે આમ છેલ્લે સુધી એ રીતે જોઈએ એટલે અહીંયા ત્રણ રૂમ થશે. એક છેલ્લાનું રહ્યું ને એ થોડુંક મોઢું એનું એક નાનું બને એવું છે, બાકી સરસ થઈ જાય. સામે જે ચોરસ દેખાય છે એની અંદર આપણે ગોડાઉન કરી દેશું, બાકીનો જે એમાં હમાય એટલો પાલો. પછી ઘરે આપણે છે ગામમાં, એટલે બાકીનો પાલો રહ્યો એ ઘરમાં ભરી દેવું, જેમ જરૂર થાય એમ બબે મહિનાનો અહીંથી એક કિલોમીટર ઘર છે, એટલે એમ પાલો હારતા રહેવું. એટલે અહીંયા જગ્યાનો સદુપયોગ થાય, આપણને મજા આવે, ઘોડાઓને મજા આવે અને સરસ રીતે અહીંયા થઈ જાય. આ રિંગ જેવું થઈ જાય, કોઈને બહાર છૂટા મૂકવા હોય એટલે અહીંથી આમ જારી મારી દેવું વાં સુધી, એટલે એ આખું પેક થઈ જાય ને. અને એમાં જાળવાનું છે ત્યાં આખી આમ જારી જ લાગી જાય. એ ખાડા જેવું છે એમાં એમાં ઉનાળામાં ઢોર વહી જાય તો તગડીને બહાર નીકળી જાય, એટલે એ બહુ કંઈ એમાં ઊંડું છે નહીં. તો આ જે જગ્યા રહી આખી કૂવાની જગ્યા હતી. આ પચાસ સાઠ ફૂટ જે તે સમયે હું નાનો હતો, મને યાદ છે ત્યારે આ કૂવો હાથે ગારેલો હતો. પેલાં તો હવે સાયડાવાળા ને એ બધું આવે, ચરખીવાળા ની, તો એ એનાથી હાથે આ ખોદેલો હતો મારા કાકા એને, મને યાદ છે જેવું તેવું બધા મિત્રો ભેગા થઈ, કારણ કે એ સમયે ક્યારે ક્યાં ફોન ને એવું બધું હતું. તો એ બધી આપણી પછી આમાં કંઈ હતું નહીં, એટલે એ બધી વાતો આમ થોડીક યાદ આવે. તો બસ હવે તમને આ નવી નવી જગ્યા મળશે. આની પહેલાં ભરતી ભરી રાતે ચાર વાગ્યા સુધી આ બધી ભરતી તમે જોવો છો, એ તમને વિડીયોમાં આગળ દેખાશે. તો પછીનો આખો અહીંયા આપણો નજારો અલગ હશે, કારણ કે અહીંયા પણ એટલા વૃક્ષો છે, મેં કીધું એમ રસ્તાઓ છે. અને આ મારું ગામ અત્યાર સુધી તમે એક્સિડન્ટમાં જ સાંભળ્યું હોય, હાતનમાનથી થોડુંક જ આગળ આવે બે ત્રણ કિલોમીટર, એટલે આ મોટા એક્સિડન્ટ થયા, છકડો પલટો, આ એક હાથ એક્સિડન્ટ થયા, એવું બધું સાંભળ્યું હોય. અને આ એ પછી સારા સમાચારમાં એક સાંભળ્યું હોય તો કહીએ કે ત્રેવીસ ચોવીસ પચીસ કા ચોવીસ પચીસ બે હજાર ને ત્રેવીસ એની અંદર સૌથી વધારે બરફ પડ્યો હોય રાજકોટમાં તો એ અમારા ગામમાં પડ્યો. ટાઢક જ વાળું છે, એટલે એટલી બધી ટાઢક છે એમ કે ક્યાંય નામ હચોડું ન આવે. તો એ બધી વાતોથી તમે ક્યાંક માલિયાસણનું નામ સાંભળ્યું હોય, હું લખીશ માલિયાસણ તો મલેશિયા કોઈ ન સમજતા, કારણ કે માલિયાસણ લખેલું મૂકું તો એમ કે ન્યા કંઈ વહી ગયા, મલેશિયામાં આવું કંઈ હોય. એટલે એ બધું છે, મજા આવશે. તો જોજો વિડીયો, હવે તમને મજા આવશે. સ્ટ્રક્ચર આખું જે છે અહીંયા કેવું લાગે છે, તમારા મત મુજબ કંઈ ફેરફાર કરવાના હોય તો કહેજો, બનાવશું તો અમને લાગે એમ જ, એટલે કોમેન્ટ કરીને જણાવજો, એટલે હું વાંધો ન આવે કોઈને. તો બસ મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વચ્ચે વચ્ચે યશસ્વીને એને જ્યાં મવડીમાં છે આપણે હરેશભાઈની વાડીએ, ત્યાં પણ તમે થોડાક સમય જોશો, પછી બધું અહીંયા આપણે વધીને પંદર વીસ દિવસ મેક્સિમમ એ પહેલાં બધું પેક કરી દેશું. તો બતાવતો રહીશ, બધી વાતો તમારી સાથે શેર કરતો રહીશ, કેવું લાગે છે જણાવજો. ધન્યવાદ. ભારત માતા કી જય.